રક્ષાબંધનના પાવન પર્વને લઈને દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ભારત સરકારની પોસ્ટ વિભાગ દ્વારા બહેનો માટે ખાસ તૈયારી કરવામાં આવી છે. ભાઈને મોકલાયેલી રાખડી યથાસમય અને સુરક્ષિત રીતે પહોંચે તે માટે પોસ્ટ ઓફિસે અલગ અલગ ડિઝાઇનમાં આકર્ષક અને વોટરપ્રૂફ કવર ઉપલબ્ધ કરાવ્યા છે. પોસ્ટ વિભાગે જણાવ્યું હતું કે રાખડી સાદી ટપાલ દ્વારા મોકલવામાં આવે છે ત્યારે પણ તે સમયસર ભાઈ સુધી પહોંચે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા અને તાલુકા સ્તરે પણ રાખડી બુકિંગ માટે અલગ કાઉન્ટર સ્થાપિત કરવામાં આવ્યા છે અને દરરોજની ટપાલ સાથે રાખડીનું વિતરણ પણ પ્રાયોરિટી ધોરણે કરવામાં આવશે. આ સેવાઓનો લાભ બહેનોએ ખૂબ જ ઉલ્લાસભેર લીધો છે. ઘણા લોકોને તો તેમની પસંદની ડિઝાઇનવાળા કવર પણ પસંદ આવી રહ્યા છે. બુકિંગ છેલ્લી ક્ષણ સુધી ચાલુ રહેશે અને પોસ્ટ વિભાગે ખાતરી આપી છે કે રક્ષાબંધનના દિવસે પણ રાખડી ભાઈ સુધી સમયસર પહોંચાડી આપવામાં આવશે. આ સેવાઓ માટે શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની તમામ મુખ્ય પોસ્ટ ઓફિસોમાં સગવડ ઉપલબ્ધ છે. પોસ્ટ માસ્ટરશ્રીએ chanchal news સાથે વાત કરતા માહિતી આપી હતી.
દર વર્ષની જેમ અમે આ વખતે પણ રક્ષાબંધન માટે એક મહિના પહેલાં અમે પૂર્વ તૈયારીઓ કરીએ છીએ. રક્ષાબંધન માટે છે ને એક સ્પેશિયલ વોટરપ્રૂફ કવરો આવે છે જે પોસ્ટ ઓફિસ બહાર પાડે છે. અમે એના માટેની સુવિધા અહીંયા ઉપલબ્ધ રાખી છે. અમારા કાઉન્ટર ઉપર 10 રૂપિયાનું કવર હોય છે, અલગ અલગ ડિઝાઇનો હોય છે. એની અંદર જે બહેનો રાખડી મોકલાવે છે એ વોટરપ્રૂફ હોય છે, વરસાદના પાણીથી આ તે કે કોઈ રીતે એ બગડતી નથી. એના માટે અમે અલગ કાઉન્ટર રાખવામાં આવ્યું છે. જે સાદી ટપાલમાં રાખડીઓ મોકલવામાં આવે છે એના માટે છે ને અમે લેટર બોક્સ રાખ્યા છે કે સ્પેશિયલ જે રાખડીઓ છે એમાં અંદર પોસ્ટ કરવામાં આવે અને આ રાખડીઓ સોર્ટિંગમાં, મેલ્સમાં, ડિલિવરીમાં બધી જગ્યાએ એને પ્રાયોરિટી દેવામાં આવે છે. છેલ્લા દિવસ સુધી આ બુકિંગ શરૂ હોય છે અને નોર્મલી ઓલ ઓવર ઇન્ડિયામાં બધી સરકારી ઓફિસોમાં નોર્મલી રક્ષાબંધનના દિવસે રજા હોય છે, પરંતુ પોસ્ટ ઓફિસ આ કામને પ્રાયોરિટી આપવા માટે રક્ષાબંધનના દિવસે પણ પોસ્ટ ઓફિસ ચાલુ રાખવામાં આવે છે. અમારા પોસ્ટમેનો છે એ રક્ષાબંધનના દિવસે પણ મોડે સુધી આ ડિલિવરી ચાલુ રાખે છે અને બહેનોને જે રાખડીઓ મોકલવામાં આવી છે એના ભાઈઓને મોડે સુધી એ દિવસે, એ રક્ષાબંધનના દિવસે રાખડી પહોંચાડી દેવામાં આવે છે.